પારડી પાલિકાની શાંતિપૂર્ણ સભામાં વિપક્ષના વેધક પ્રશ્નો, વિકાસ કાર્યોને લીલી ઝંડી અપાઈ. પાંસઠ લાખના ખર્ચ બાદ પણ લક્ષ્મી ઉદ્યાનની જર્જરિત હાલત પર વિપક્ષે સવાલો ઉઠાવ્યા. ડોર ટુ ડોર કચરા કોન્ટ્રાક્ટ, બંધ ફુવારા અને પાઇપલાઇન બદલાવા સહિત અનેક મુદ્દે ચર્ચા. પારડી નગરપાલિકાની ગુરુવાર એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ મળેલી સામાન્ય સભા ગત વખતની તુલનાએ શાંતિપૂર્ણ રહી હતી, પરંતુ સભા દરમિયાન વિકાસના કામો અંગે ભારે ચર્ચા તથા પડતર પ્રશ્નો પણ ચર્ચાના કેન્દ્રમાં રહ્યા હતા. સભા સવારે અગિયાર ત્રીસ વાગ્યે પ્રમુખ ચેતન નાયકાના અધ્યક્ષસ્થાને શરૂ થઈ હતી. વિપક્ષના સભ્ય બિપિનભાઈ પટેલે ગત વખતની જેમ ફરીથી સૌથી વધુ પ્રશ્નો રજૂ કરતા સભા સતત સક્રિય રહી હતી. તેમણે ખાસ કરીને નૂતન નગર ખાતે આવેલા લક્ષ્મી ઉદ્યાન માટે પાંસઠ લાખના ખર્ચ છતાં માત્ર આઠ વર્ષમાં જ ગાર્ડન જર્જરિત કઈ રીતે બની ગયું તે બાબતે સવાલો ઉઠાવ્યા હતા. શહેરમાં રૂપિયા એક કરોડના ખર્ચે ડોર ટુ ડોર કચરો ઉપાડવાના કોન્ટ્રાક્ટની કામગીરી અંગે પણ તેમણે પ્રશ્નચિહ્ન મૂક્યું હતું. ઉપરાંત શહેરના અનેક સ્થળે ફુવારા બંધ પડી ધૂળ ખાતા જોવા મળતા હોવાના મુદ્દે પણ તેમણે શાસક પક્ષના ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો. આ સાથે બિરસા મુંડા સર્કલ પાસે પ્રતિમા મૂકવાની માંગણી કરી હતી. આ સાથે નિવૃત્ત મહિલા સિનિયર ક્લાર્ક પુનઃ સેવામાં લેવામાં આવી રહી હોવાને લઈને પણ તેમણે વેધક સવાલો ઉઠાવ્યા હતા. જેમાં ચીફ ઓફિસર બીબી ભાવસારે જવાબ આપતા જણાવ્યું કે અગિયાર મહિનાના કરાર હેઠળ તેમની નિમણૂકની પ્રક્રિયા ચાલુ છે. જીવીપી પોઈન્ટ ઉપર પેવર બ્લોક તથા બાકડા મૂકવા અંગે આરોગ્ય ચેરમેન કિરણભાઈ પટેલે સ્પષ્ટતા આપતા જણાવ્યું કે નાગરિકોને ગંદકી ન ફેલાવવાનો સંદેશ આપવાના ઉદ્દેશ્યથી આ કામગીરી થઈ રહી છે. તેમ છતાં ગંદકીનો પ્રશ્ન યથાવત હોવાને લઈ નાગરિકોની જવાબદારી બાબતે પણ ચર્ચા થઈ હતી. સભામાં ચૂંટણી લડીને આવેલા સભ્યો સિવાય ભાજપ અને કોંગ્રેસના હોદ્દેદારો તથા મહિલા સભ્યોના પતિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. ખુરશીઓ ઓછી પડી ગઈ હતી. મીડિયા કર્મીઓ માટે બેસવા ન મળતા ચર્ચા ઊભી થઈ કે રાજકીય આગેવાનો સામાન્ય સભામાં ઉપસ્થિત રહી શકે કે કેમ. પ્રમુખ ચેતનભાઈ નાયકાએ કહ્યું કે જૂની પાઇપલાઇનના કારણે પાણીનું દબાણ ઘટી ગયું છે, જેને સુધારવા માટે નવી પાઇપલાઇન નાખવા ચર્ચા ચાલી રહી છે. તળાવ કિનારે નવી ટાંકી પણ શરૂ થઈ ચૂકી છે. તેમજ નગરના ફુવારા ફરીથી ચાલુ કરાશે અને બિસ્માર રોડના કામોને પણ મંજૂરી આપી આગળ વધારવામાં આવશે. આ સાથે છ કરોડના ખર્ચે યોગ સેન્ટર અને તમામ વોર્ડમાંથી મંગાવેલા કામો સહિત વિકાસના કામોને સર્વાનુમતે મંજૂરી અપાઈ હતી. આ બેઠકમાં ચીફ ઓફિસર, કારોબારી અધ્યક્ષ ચેતન ભંડારી, બાંધકામ ચેરમેન પ્રણવ દેસાઈ સહિત તમામ સમિતિના ચેરમેન અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
મેદાન મેદાન કરી નાખવામાં આવ્યું. તે વખતે હાલની બોડી નહોતી.
હાલની બોડી હાલની બોડી તે વખતે નહીં હતી. મેં તમારા હાથે મેં તમારા હાથે છું, પણ પણ નહીં નહીં નહીં, આ તો યાર ફરજ પર બેદરકારી છે ચીફ ઓફિસર સાહેબની સીધી.
આમાં ટાઈમ બગાડવાનો, તમે કામ કેવી રીતે કરવાના આપણે? તો પછી સાથે છો તો પછી તમે જૂનું લઈને ધ્યાન દોર્યું, બરાબર છે.
યાર, કઈ વાત કરો તમે કાયદામાં?
એમના કેબિનમાં જઈને તમે એમનું બધું જે કઈ છે આપો ને એમને.
કેબિનમાં નહીં થાય ને ભાઈ, આપેલું છે.
સભામાં વંચાણેલી સામાન્ય સભામાં બહાલી આપવામાં આવે છે. પહેલું જ પાનું.
સોરી, છ નંબર. એટલે આ આ મને કન્ફ્યુઝન થઈ ને ભાઈ અમારે એટલે
વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમથી નેક્સ્ટ ટાઈમથી ખાસ ધ્યાન.
આજરોજ સામાન્ય સભામાં રજાના રિપોર્ટ મંજૂર કરવામાં આવેલા હતા અને ગત સામાન્ય સભાની બહાલી આપવામાં આવી હતી. અને કારોબારીમાં જે કામો વિકાસના લેવામાં આવેલા હતા, જે એકથી સાત વર્ષના સભ્યો શ્રીઓએ જે અરજી આપેલ હતી તેમના આધારે વોટર વર્ક્સ, આરોગ્ય, વીજળી એ કામોને ધ્યાનમાં લઈને આજે સામાન્ય સભામાં મંજૂરી મંજૂર કરવામાં આવેલા હતા, એની બહાલી આપવામાં આવી હતી. ખાસ કરીને જે રોડો છે આપણા, એ રોડો પર ચર્ચા થઈ હતી. જે રોડો જે ખરાબ છે એ રોડોને પ્રાયોરિટી આપીને એ કામ કરવા સભ્યશ્રીઓની જે અરજી હિસાબે એ કામો અમે પ્રાયોરિટીમાં લઈને એ કામો પહેલે કરીશું. એ ટાંકી ચાલુ તો થઈ ગઈ છે, પણ એ ટાંકીની જે લાઈફલાઈન છે એ પચીસથી ત્રીસ વર્ષ લાઈન જૂની છે, તો જે પ્રેશર જો ફાસ્ટથી ખોલવામાં આવે તો એ પાઇપલાઇન તૂટી જતી છે, એટલે પ્રેશરને ઓછું ખોલવા ખોલવામાં આવે છે, એ હિસાબે પાણી જતું છે. પણ પાઇપલાઇન નવી લાગશે તો પણ પાણી ફોર્સથી ચાલુ થશે. એ જે ફુવારા આપણા જે છે એ જે તે વર્ષમાં જે ચાલુ કરેલા હતા, હવે એને પારડી નગરપાલિકા જે આપણા સભ્યશ્રી લોકો છે એમની સાથે ચર્ચા કરીને એ ફુવારાને જે આપણે ચાલુ કરવા છે એ ચર્ચા સભ્યશ્રી સાથે કરીને પછી ચાલુ કરી દઈશું.